જય હિન્દ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક મહત્વપૂર્ણ વિડીયોમાં. આજ આપણે વાત કરવાની છે કે આઠમું પગાર પંચ છે એ લાગુ થઈ ગયા બાદ તમારો પગાર છે એ કેટલો વધશે, તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાની છે. કે આઠમા પગાર પંચને લઈને ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે કે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, પરંતુ ક્યારથી લાગુ થવાનું છે અને કેટલો પગાર વધશે અને કેટલું પેન્શન વધશે તેની સંપૂર્ણ માહિતી આપવાની છે. તમારા મનમાં પણ આ જ પ્રશ્ન હશે કે કેટલો તમારો પગાર વધશે અને ક્યારથી લાગુ થશે અને કેટલા મહિનાનું એરિયર મળશે, સંપૂર્ણ માહિતી મેળવવાની છે. એ પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો, વિડીયો પહેલી વાર જોવો, તો મારી ચેનલને છે એ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અત્યારે, કારણ કે આવીને આવી નવી ને નવી આપણે માહિતી આપતા રહીશું. આઠમું પગાર પંચ કોને કહેવાય છે? સૌપ્રથમ તમને કહી દઉં કે આઠમા પગાર પંચમાં આપણે કઈ કઈ બાબતની છે એ માહિતી મેળવવાની છે આ વિડીયોમાં. આગળ છે એ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો કે આપણે વાત કરવાની છે કે આઠમો પગાર પંચ કોને કહેવાય છે, આઠમું પગાર પંચ ક્યારથી લાગુ થશે, ટર્મ્સ ઓફ રેફરન્સ શું છે તેની સંપૂર્ણ માહિતી આપવાની છે. અને ફિટમેન્ટ ફેક્ટર, આ શબ્દ તમે સાંભળ્યો છે, ઘણા ઉમેદવારો છે કે સરકારી કર્મચારી છે તેમને પણ ફિટમેન્ટ ફેક્ટર વિશે માહિતી નહીં હોય તો આપણે આજે સંપૂર્ણ રીતે ફિટમેન્ટ ફેક્ટર કોને કહેવાય છે તેની પણ માહિતી આપવાની છે. અને સેલેરી એટલે કે પગાર તમારો કેટલો હોય છે તેની સંપૂર્ણ માહિતી આપવાની છે. બના રહેજો વિડીયોમાં. ચાલો આપણે માહિતી મેળવીએ આગળ કે સૌ પ્રથમ આઠમું પગાર પંચ, આઠમું પગાર પંચ કોને કહેવાય છે? આઠમું પગાર પંચ કોને કહેવાય છે કે દર 10 વર્ષે સમયને ધ્યાનમાં રાખી અને મોંઘવારીને ધ્યાનમાં રાખી એક ફેમિલીને, દર એક ફેમિલીને એક મહિનો સામાન્ય ગુજરાન ચલાવવા જે રકમની જરૂર પડે છે, પોતે રાશન, પેટ્રોલ, કપડાં અને જરૂરી વસ્તુ, આ બધી જ બાબતને ધ્યાનમાં રાખી સરકારી કર્મચારીનો પગાર વધારવામાં આવે છે અને આ વધતા પગારને પગાર પંચ કહે છે. આ દર 10 વર્ષે છે એ પગાર પંચ એ લાગુ થતું હોય છે. પેલું પગાર પંચ છે એ 1 જુલાઈ 1947માં લાગુ થયું હતું. દર 10 વર્ષે છે એ સરકાર એક પગાર પંચની રચના કરે છે અને પગાર પંચ છે એ કેટલી મોંઘવારી ચાલી રહી છે, દર એક ફેમિલી એટલે કે એક પતિ પત્ની અને બે બાળકોને એક મહિનાની અંદર કેટલું રાશન જોવે છે, તેને કપડાં, તેને જરૂરી વસ્તુઓ, પેટ્રોલ, ડીઝલ, ટોટલી બધી વસ્તુનું એનાલિસિસ કરીને જે રકમ એટલે કે તમારો જે પગારમાં વધારો કરવામાં આવે છે આને તમારું છે પગાર પંચ કહેવામાં આવે છે. બરોબર? બીજી આપણે વાત કરવાની છે કે આઠમું પગાર પંચ છે ક્યારે લાગુ થશે.
આઠમું પગાર પંચ ક્યારથી લાગુ થશે? ચાલો આની માહિતી મેળવીએ કે 16 જાન્યુઆરી 2025 આઠમા પગાર પંચને મંજૂરી મળી હતી. 16 જાન્યુઆરી 2025ના રોજ છે આઠમા પગાર પંચને મંજૂરી મળી હતી. 28 ઓક્ટોબર 2025ના રોજ ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી મળી હતી. ટર્મ્સ ઓફ રેફરન્સ કોને કહેવાય છે તેની માહિતી મને વિડીયોમાં આગળ આપું છું, બન્યા રહેજો વિડીયોમાં અંત સુધી. પગાર પંચ લાગુ થતા સમય લાગતો હોય છે. પગાર પંચને સી લાગુ થતા સી સમય લાગતો હોય છે, એટલે કે આ વખતે છે એ 18 મહિના સુધીનો સમય લાગશે એવું છે સરકારે છે માહિતી આપી છે કે 18 મહિના સુધી જે પગાર પંચ છે તે સંપૂર્ણ એનાલિસિસ કરશે કે કેટલો પગારમાં વધારો કરવાની જરૂર છે, કેટલો પેન્શનમાં વધારો કરવાની જરૂર છે. સંપૂર્ણ માહિતી છે એ ડેટા સી એનાલિસિસ કરીને સરકારને સોંપવામાં, આ જે પગાર પંચ છે એ સંપૂર્ણ ડેટા એનાલિસિસ કરીને સરકારને સોંપવામાં 18 મહિના સુધીનો સમય લાગવાનો છે એવી આ વખતે સરકારે સી વાત કરેલી છે. પગાર પંચને લાગુ થતા તમારા ખાતામાં પગાર કેટલો આવશે એ છે એ 18 મહિના સુધીમાં છે એ સંપૂર્ણ માહિતી છે એ સરકારને આપવાની રહેશે પગાર પંચને. અને 1 જાન્યુઆરી 2026થી જો આ પગાર પંચ લાગુ થઈ ગયેલું ગણાશે, બરોબર, તો તમારો પગાર છે ક્યારથી તમારો પગાર છે એ ખાતામાં ક્યારે આવશે અને કેટલો આવશે? તો જેટલા મહિના 1 જાન્યુઆરી 2026થી પગાર પંચ લાગુ ગણાશે તો જેટલા મહિના લાગ્યા હશે કે 2027ના ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિનામાં કમ્પ્લીટ થઈ જાય રિપોર્ટ અને સરકારને સોંપી દે, તો 1 જાન્યુઆરી 2026થી જેટલા મહિના સુધીનો સમય લાગ્યો એટલા મહિનાનું તમને એરિયર મળશે. એરિયર કોને કહેવાય એની સંપૂર્ણ વાત કરું. એરિયર, હવે તમારો પગાર, મૂળ પગાર હાલમાં છે સાતમું પગાર પંચ છે, બરોબર? સાતમું પગાર પંચ, સાતમા પગાર પંચમાં તમારો મૂળ પગાર છે એ 18,000, બરોબર? હવે આઠમું પગાર પંચ લાગુ થયું, આઠમું પગાર પંચ લાગુ થયું અને તમારો મૂળ પગાર છે એ 30,000 થયું. કેટલો? 30,000. તો કેટલો પગારમાં વધારો થયો? આ એક ઉદાહરણ તરીકે, એક્ઝામ્પલ તરીકે સમજાવું છું. 22,000, 22,000નો વધારો. તો આજે 22,000 છે તમારા દર મહિને છે એ તમારા જમા થશે. સરકાર છે તમારો પગાર જમા કરશે અને જેટલા મહિના રિપોર્ટ બનાવવામાં લાગ્યા છે પગાર પંચને, એમ કે 10 મહિના લાગ્યા હોય તો આને ગુણ્યા 10 કરવાના, બરોબર? તો જે તમારો પગાર થયો 2,20,000, બરોબર? તો 2,20,000 છે એ તમને તમારા ખાતામાં એક સાથે આપવામાં આવે તેને એરિયર કહેવાય છે.
સમજાઈ ગઈ વાત, એરિયર્સ કોને કહેવાય છે? પછી આપણે વાત કરવાની છે ટર્મ્સ ઓફ રેફરન્સની. એ પહેલા વાત કરી દઉં કે આઠમું પગાર પંચ છે 1 જાન્યુઆરી 2026થી લાગુ ગણાશે. જેટલા મહિના લાગશે તેટલા મહિનાનું તમને એરિયર્સ મળશે, જે મેં તમને વાત કરી છે. આઠમા પગાર પંચના અધ્યક્ષ કોણ છે એની વાત કરી દઉં. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈને બનાવવામાં આવ્યા છે. આઠમા પગાર પંચના અધ્યક્ષ કોણ છે? તો સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયાધીશ કોણ છે? રંજના પ્રકાશ દેસાઈ. આ પ્રશ્ન પણ છે એ પૂછાવાની સંભાવના છે આગળની ગવર્મેન્ટ એક્ઝામમાં. આઠમા પગાર પંચનો છે લાભ કેટલા ઉમેદવારને મળવાનો છે કે 50 લાખ કેન્દ્રીય કર્મચારી અને 70 લાખ જેટલા પેન્શનર્સને છે આઠમા પગાર પંચની છે એ લાભ છે એ મળવાનો છે. હવે આપણે વાત કરવાની છે ટર્મ્સ ઓફ રેફરન્સ કોને કહેવામાં આવે છે. TOR, TOR યાની કે ટર્મ્સ ઓફ રેફરન્સ. શાંતિથી સાંભળજો. કોઈ આયોગ, સમિતિ કે સંસ્થા, કોઈ આયોગ, કોઈ સમિતિ કે સંસ્થાને કાર્ય કરવા માટે જે સરકાર દ્વારા દેવામાં આવતા દિશા નિર્દેશ કે સલાહ કે આદેશને ટર્મ્સ ઓફ રેફરન્સ કહેવામાં આવે છે. જેમ કે કોઈ પણ સંસ્થા છે, હવે તેને કાર્ય શું કરવાનું છે, કે કોઈ સંસ્થા છે તો તેને કયા વિષય પર કામ કરવાનું રહેશે, કેટલો સમય લેશે અને કઈ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે, એની સંપૂર્ણ માહિતી છે સરકાર કોઈ સંસ્થાને સોંપે અથવા તો આપે, દિશા નિર્દેશ મતલબમાં દિશા બતાવે, તો તેના ટર્મ્સ ઓફ રેફરન્સ કહેવામાં આવે છે, જેને મંજૂરી છે એ સરકારે આપી દીધી છે. હવે આપણે મેન વાત છે કે પગાર પંચની ગણના, પગાર પંચ કઈ રીતના વધશે એની સંપૂર્ણ આપણે માહિતી મેળવવાની છે. બન્યા રહેજો વિડીયોમાં. હવે આપણે ગણવાનો છે પગાર, પગાર પંચની ગણના, કેટલો પગારમાં વધારો થાય અને કેવી રીતના વધારો થાય છે. હવે તમારો બેઝિક પે, બેઝિક પે હોય ને, બેઝિક પે એટલે કે તમારો મૂળ પગાર તમને સરકાર દ્વારા જે આપવામાં છે, મૂળ પગાર હોય એને ગુણ્યા આવે છે ફિટમેન્ટ ફેક્ટર. ફિટમેન્ટ ફેક્ટર છે એની પહેલા વાત કરી દઉં. ફિટમેન્ટ ફેક્ટર એ વસ્તુ છે કે એ એક અંક છે. એ અંક છે એ કેના દ્વારા બહાર પાડવામાં આવે છે કે સરકાર જે સંપૂર્ણ દેશની અંદર કેટલી મોંઘવારી ચાલી રહી છે. મેં તમને આગળ વાત કરી કે એક ફેમિલીને કેટલું છે એ રાશન જરૂરી છે, તેમને કપડાં, તેમનો પેટ્રોલ, ડીઝલ, મતલબ રહેવા જમવાનો બધો ખર્ચો છે એક મહિનાની અંદર બે બાળકો અને પતિ પત્ની ચાર, એમને કેટલી વસ્તુ જરૂરી છે તેને સંપૂર્ણ છે એ ડેટા એનાલિસિસ કરીને એક અંક છે એ બહાર પાડવામાં આવે છે અને કેટલો પગારમાં વધારો કરવો જરૂરી છે તેને ધ્યાનમાં રાખીને ફિટમેન્ટ ફેક્ટરનો અંક છે એ બહાર પાડવામાં આવે છે. સાતમા પગાર પંચની અંદર ફિટમેન્ટ ફેક્ટર 2.57 જેવું રહ્યું હતું. કેટલું? 2.57. તો એને ગુણ્યા છે એ તમારો મૂળ પગાર કરવામાં આવે એટલે તમારો પગાર છે એ વધી શકે છે. તો સંપૂર્ણ એનાલિસિસ કરીને છે આ અંક છે એ બહાર પાડવામાં આવતો હોય છે, તેને ફિટમેન્ટ ફેક્ટર કહેવામાં આવે છે. હવે આજે તમારો બેઝિક પે એને ગુણ્યા છે એ ફિટમેન્ટ ફેક્ટર કરો એટલે તમારો છે એ નવો પગાર મળે. નવો પગાર. હવે નવો બેઝિક, આ નવો પગાર છે એટલે કે નવો બેઝિક પે મળે. કેવો? બેઝિક પે. એટલે આ નવો બેઝિક પે છે, નવો બેઝિક પે એને ગુણ્યા નહીં પણ પ્લસ કરવાનો, જે તમારે ડેઇલી એલાઉન્સ મળે છે, plus HRA house rent allowance મળે છે, પ્લસ ટીએ મળે છે. આ ટોટલ થઈને આ બધું નવો બેઝિક પે, એમાં ડીએ ઉમેરાય, એચઆરએ ઉમેરાય, ટીએ ઉમેરાય, બધું ટોટલ થઈને તમારો નવો પગાર બને છે, મૂળ પગાર, નવો પગાર બને છે, બરોબર. અને આ છે એ તમારું છે પગાર પંચ લાગુ થવાથી તમારો નવો પગાર બનશે. સાતમા પગાર પંચમાં મેં તમને આમ વાત કરી, સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એફ એટલે ફિટમેન્ટ ફેક્ટર કેટલું? 2.57 રહ્યું હતું. કેટલું? 2.57. હવે છઠ્ઠા પગાર પંચમાં બેઝિક પે કોઈકનો 7,000 હતો. કેટલો? 7,000. એને ગુણ્યા 2.57 કરો તો કંઈક તેમનો પગાર છે 18,000 જેવો થઈ ગયો હતો. જે હાલમાં છે હાથનો પગાર પંચ લાગુ છે, તમને અંદાજો આવી ગયો છે કે મૂળ પગાર 18,000 રહેશે અત્યારે. હવે દૈનિક ભાસ્કરનું એવું કેવું છે, દૈનિક ભાસ્કરના એક રિપોર્ટ મુજબ આઠમા પગાર પંચનો ફિટમેન્ટ ફેક્ટર 2.47 રહેવાની સંભાવના છે. કેટલી? આ પણ એક સંભાવના છે, બરોબર. આવું દૈનિક ભાસ્કરનો એક રિપોર્ટ છે, તેની અંદર 2.57 છે ફિટમેન્ટ ફેક્ટર રહેવાની સંભાવના છે. હવે આપણે એક એક્ઝામ્પલ લેવાનું છે. એક્ઝામ્પલ એવું લેવું છે કે આપણે ફિટમેન્ટ ફેક્ટર જો આ 2.47 છે એટલું બધું રહેવાની સંભાવના આપણને લાગતી નથી, એટલે આપણે ફિટમેન્ટ ફેક્ટર 1.92 લેવાનું છે. કેટલું? 1.92. તો કેટલો સેલેરીમાં છે એ વધારો થશે? હવે સાતમા પગાર પંચમાં મૂળ પગાર, આ એક એક્ઝામ્પલ છે, ધ્યાન રાખજો, 35,400 રૂપિયા મૂળ પગાર છે. એમાં મોંઘવારી ભથ્થું, મોંઘવારી ભથ્થું કેટલું છે અત્યારે? 58%. 58% એટલે કેટલું થાય? 20,000 સમથિંગ, 20,532 રૂપિયા. પછી એચઆરએ, હાઉસ રેન્ટ એલાઉન્સ કેટલા ટકા છે? 27%, એટલે 9,558 રૂપિયા થયા. તો આ છે તમારો ટોટલ પગાર. આ સાતમા પગાર પંચની વાત છે, 65,490. હવે આની અંદર તમારું આઠમું પગાર પંચ લાગુ થાય અને ફિટમેન્ટ ફેક્ટર છે 1.92 લાગુ થાય, 1.92, તો તમારો નવો આઠમું પગાર પંચ છે, આઠમું પગાર પંચનો પગાર ધ્યાન રાખજો કેટલો વચ્ચે. આ 35,000 છે, એને ગુણ્યા 1.92 કરો એટલે તમારા કંઈક થાય છે 67,968 રૂપિયા. હવે મોંઘવારી ભથ્થું છે અત્યારે 58% છે, પરંતુ મોંઘવારી ભથ્થું છે દર 10 વર્ષે છે એ 0% થઈ જાય, એટલે કે પગાર પંચ લાગુ થાય એટલે તમારું મોંઘવારી ભથ્થું છે એ 0% એટલે કે 0 રૂપિયા થઈ જશે. એટલે કે જાન્યુઆરીથી તમારું લાગુ થાય તો છે એ 0 રૂપિયા તમારું છે મોંઘવારી ભથ્થું મળે છે. 58 છે, આ 20,000 છે એ 0 રૂપિયા થઈ જાય છે. અને દર 6 મહિને છે એ મોંઘવારી ભથ્થું વધતું હોય છે. જુલાઈની અંદર છે, જુલાઈની અંદર છે ફરીથી છે 2%, 3%, 5%, 6% છે તમારું મોંઘવારી ભથ્થું છે એ વધતું હોય છે. અને એચઆરએ છે, એચઆરએ તો રહેવાનું જ છે. એચઆરએ આના તમે 27% કરો તો 18,351, 27%, બરોબર. અને તમારો ટોટલ પગાર આ તમે ગણો એટલે 86,319 રૂપિયા. આ તમારો છે આઠમું પગાર પંચ જો તમારું લાગુ થાય અને તમારો બેઝિક પે 35,400 હોય તો તમારો પગાર ટોટલ થઈ જશે 86,319. ઘણા ઉમેદવારોને એમ હશે કાંઈ 1.92 એટલે બે ગણો જેટલો પગાર તમારો આનો થઈ જવો જો 65નો, પણ 65,000ના બે ગણા ન થાય, કારણ કે હમણાં આપણે છે મૂળ પગાર ઉપર ફિટમેન્ટ ફેક્ટરને ગુણાકાર કરવાનો હોય છે અને મોંઘવારી ભથ્થું છે એ 0% થઈ જાય એટલે એ પગાર છે એમાં કટ થાય. એટલે આ છે આપણું છે ડબલ નહીં પણ એનાથી ઓછો, એટલે કે 67,000 કેટલો છે 65થી 86,000 જેવો છે એ તમારો પગાર છે, મૂળ પગાર છે એ બને છે. તો આ હતી સંપૂર્ણ આઠમા પગાર પંચની માહિતી, કેટલો પગાર વધશે, ક્યારે વધશે એની સંપૂર્ણ માહિતી આપી છે. જો વીડિયો તમને સારો લાગ્યો તો વિડીયોને શેર કરો, સંપૂર્ણ માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વીડિયો જોવા માટે. અસ્તુ.